ડાંગ જિલ્લામાં સાર્વત્રિક વરસાદને લઈ ગીરાધોધનું કુદરતી સૌંદર્ય ખીલી ઉઠ્યું છે. ડાંગ જિલ્લામાં સાર્વત્રિક વરસાદને લઈ અંબિકા, ગીરા, પૂર્ણા અને ખાપરી નદીમાં નવા નીરમાં વધારો થયો છે. વરસાદને કારણે અનેક નાના ઝરણા અને ધોધ સક્રિય થયા છે. વઘઈમાં આવેલ ગીરાધોધ સક્રિય થતા પ્રવાસીઓમાં ખુશીનો માહોલ છવાયો. દ્રશ્યોમાં જોઈ શકો છો, ગીરાધોધ સક્રિય થતા કુદરતી સૌંદર્ય ખીલી ઉઠ્યું છે, ત્યારે પ્રવાસીઓમાં ખુશીનો માહોલ છવાયો છે, જેને લઈ ડાંગનું કુદરતી સૌંદર્ય નિહાળવા પ્રવાસીઓનું આગમનમાં વધારો જોવા મળી રહ્યો છે. પ્રવાસીઓની પહેલી પસંદગી એવો ડાંગ જિલ્લાનો ગીરાધોધ સક્રિય થયો છે. વઘઈમાં આવેલ ગીરાધોધ સક્રિય પ્રવાસીઓમાં ખુશીનો માહોલ છવાયો છે.